નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ઇલોન મસ્કે ભારતની મોટી શરત સ્વીકારી છે. ઇલોન મસ્કની સેટેલાઇટ ઇન્ટરનેટ સર્વિસ સ્ટારલિંક ભારતમાં લોન્ચ તરફ એક પગલું આગળ વધી રહી છે. કંપનીએ સરકારની ખાસ શરત સ્વીકારી લીધી છે કે તમામ ભારતીય યુઝર્સનો ડેટા અને ટ્રાફિક દેશની અંદર જ સ્ટોર કરાશે અને તે માટે દેશમાં ડેટા સેન્ટર બનાવવામાં આવશે. દૂરસંચાર વિભાગે સ્ટારલિંકને યુનિફાઈડ લાયસન્સ પણ આપી દીધું છે. જો કે સર્વિસ શરૂ થવાની સત્તાવાર જાહેરાત હજુ સુધી થઈ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૂત્રાપાડા તથા ગ્રામ્ય વિસ્તારોમાં મેઘમહેર જોવા મળ્યો. ગીર સોમનાથના સૂત્રાપાડા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં હળવો વરસાદ પડ્યો હતો. લાંબા સમયની ગરમી અને ઉકળાટ બાદ ઠંડક પ્રસરી જવા પામી હતી. ખેડૂતોમાં પાક માટે જરૂરી વરસાદથી આનંદ છવાઈ ગયો હતો. સૂત્રાપાડા, લોઢવા, પ્રશ્નાવાડા, વાવડી, વડોદરા અને ઝાલામાં ઝરમર વરસાદ નોંધાયો હતો. સાંજે વાદળો ઘેરાયા અને વરસાદે વાતાવરણને ખુશનુમા કરી દીધું અને રસ્તા ઉપર પાણી પણ ફરી વળ્યા હતા, જેથી લોકોને ગરમીમાં આંશિક રાહત પણ મળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માઉન્ટ સિનેમો એડાકે જ્વાળામુખી ફાટ્યો છે. જાપાનના કિરીસીમામાં આવેલા સિનમેડોકે જ્વાળામુખીમાં જોરદાર વિસ્ફોટ થયો છે, જેના કારણે 3000 મીટરથી વધુ ઊંચાઈએ રાખનો લાવા ઉડ્યો હતો. જાપાનના મોસમ એજન્સીએ ચેતવણી આપી છે કે મિયાઝાકી અને કાગોશીમા પ્રાંતમાં મધ્યમ સ્તરે લાવા પડી શકે છે. ક્રેટરથી 3 કિલોમીટર વિસ્તારમાં મોટા પથ્થર અને 2 કિલોમીટરમાં ગરમ રાખના પ્રવાહથી સાવચેતી માટે સૂચના આપવામાં આવી છે. આ જ્વાળામુખીમાં 27 જૂનથી છૂટક વિસ્ફોટ પણ થઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગભરાયું કોણ, સિંહ કે માણસ? જૂનાગઢના પાતાપુર ગામ નજીક આવેલી સિમેન્ટ ફેક્ટરી પાસે મોડી રાત્રે રોમાંચક ઘટના બની. ગેટમાંથી બહાર નીકળતા માણસ સામે અચાનક સિંહ આવી ચડ્યો. પળવારમાં આમને સામને થયેલા સિંહ અને માણસ બંને ભેગા થઈને ભાગી ગયા. કહેવાય છે કે આખું સિંહ ટોળું રાતભર ફેક્ટરીની આસપાસ ઘેરાબંધી કરીને બેઠું હતું. ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા અને આ વાતે અત્યારે ચર્ચાઓએ જોર પકડ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિશ્વ આદિવાસી દિવસ ઉજવીને પરત જતા ત્રણ યુવાનોના મોત થયા છે. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના લીંબી ત્રણ રસ્તા નજીક વિશ્વ આદિવાસી દિવસ ઉજવીને પરત જતા ત્રણ યુવાનોના મૃત્યુ થયા છે. સોનગઢમાં બાઇક અને એક્ટિવા સામસામ્યા થયા હતા. ઘટના સ્થળે ત્રણેયના મૃત્યુ થયા છે. એક યુવક ગંભીર રીતે ઘાયલ થયો છે. તેઓ વિશ્વ આદિવાસી દિનની ઉજવણી માટે આયોજિત રેલીમાં ભાગ લેવા લીંબી વિસ્તારમાં આવ્યા હતા. ઈજાગ્રસ્તને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓનેસ્ટ હોટલની ફૂગ સેન્ડવિચ ટ્રાય કરી કે નહીં?
દ્વારકાની પ્રખ્યાત હોટલ ઓનેસ્ટ હોટલ વિવાદમાં આવી ગઈ છે. 3 દિવસ પહેલા એક્સપાયર થયેલી બ્રેડનો ઉપયોગ કરીને સેન્ડવિચ બનાવીને લોકોને આપવામાં આવી રહી હતી તેવો આરોપ લગાવવામાં આવ્યો છે. બ્રેડ ઉપર ફૂગ હોવા છતાં સેન્ડવિચ બનાવી હોવાનો દાવો કરતો વિડીયો વાયરલ થયો છે. જાગૃત નાગરિકે વિડીયો ઉતારીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો, જેના પગલે વધારે એક બ્રાન્ડની પોલ ખુલી જવા પામી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એનએસએ ડોભાલ રશિયાના નાયબ વડાપ્રધાનને મળ્યા. રશિયાના રાષ્ટ્રપતિ પુતિનને મળ્યા બાદ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલે હવે રશિયાના પ્રથમ નાયબ વડાપ્રધાન ડેનિસ મંટુરોવ સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરી છે. આ વાટાઘાટો ભારત અને રશિયા વચ્ચે લશ્કરી અને તકનીકી સંબંધો અને વ્યૂહાત્મક ક્ષેત્રોમાં સંયુક્ત પ્રોજેક્ટના અમલીકરણ ઉપર આધારિત હતી. આ બેઠક ભારત રશિયા વ્યૂહાત્મક સંબંધોને મજબૂત બનાવવાના હેતુથી પણ યોજાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રશિયામાં તીવ્ર ભૂકંપનો આંચકો આવ્યો. રશિયામાં તીવ્ર ભૂકંપનો આંચકો અનુભવાયાના સમાચાર છે. રિક્ટર સ્કેલ ઉપર તેની તીવ્રતા 6ની માપવામાં આવી છે. યુએસજીએસ ભૂકંપે જણાવ્યું હતું કે રશિયાના સેવેરો કુરિલથી 267 કિલોમીટર પૂર્વ દક્ષિણમાં 7:34ની આસપાસ 6ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. ભૂકંપના કારણે હંગામો મચી જવા પામ્યો હતો. આ ભૂકંપના કારણે પ્રશાંત મહાસાગરના દરિયાકાંઠા વિસ્તારોમાં સુનામીની ચેતવણી પણ જારી કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાશી વિશ્વનાથ ધામમાં પ્લાસ્ટિકની વસ્તુઓ ઉપર પ્રતિબંધ. કાશી વિશ્વનાથ ધામમાં એક અનોખી પહેલ કરવામાં આવી છે. મંદિર પ્રશાસને ધામ વિસ્તારમાં પ્લાસ્ટિકના ઉપયોગ ઉપર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂક્યો છે. 11 ઓગસ્ટથી પૂજા સંબંધિત વસ્તુઓ સાથે ધામ વિસ્તારમાં કોઈ પણ પ્લાસ્ટિકના કન્ટેનરને પ્રવેશવાની મંજૂરી આપવામાં આવશે નહીં. હવે દૂધ, પાણી અને સ્ટીલના વાસણોમાં ફૂલોના માળા માટે પ્લાસ્ટિકની ટોપલીઓના બદલે વાંસની ટોપલીઓનો ઉપયોગ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સગીરા ઉપર દુષ્કર્મ આચરીને વિડીયો બનાવનારને 20 વર્ષની જેલની સજા. અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારમાં સગીરા પર દુષ્કર્મ આચરીને વિડીયો બનાવનારને 20 વર્ષની સજા ફટકારવામાં આવી છે. મિત્રોએ વિડીયોના આધારે બ્લેકમેલ કરતા પીડિતાએ રહી નથી. સજા ફટકારતા ચુકાદામાં કોર્ટે નોંધ મૂકી હતી કે ગંભીર પ્રકારનો ગુનો છે અને નિર્દોષ સગીરાને તકલીફ પહોંચી છે, ત્યારે આરોપી સામે કેસ પૂરા થતો હોવાથી દયા ન દાખવી શકાય, જેથી 20 વર્ષની કેદની સજા ફટકારવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કિશ્તવાડમાં આતંકીઓ હોવાની સૂચના, કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. જમ્મુ અને કાશ્મીરના કિશ્તવાડના દુલ વિસ્તારમાં ભારતીય સેનાના જવાનોએ આતંકવાદ વિરોધી કાર્યવાહી શરૂ કરી. કિશ્તવાડના દુલ વિસ્તારમાં બે આતંકીઓ છુપાયા હોવાની માહિતી મળ્યા બાદ સર્ચ ઓપરેશન ચાલુ હતું. સેનાએ સમગ્ર વિસ્તારને ઘેરી લીધો. સેનાના જવાનો અને આતંકવાદીઓ વચ્ચે ગોળીબાર ચાલી રહ્યો હતો. ભારતીય સેનાના વ્હાઇટ નાઇટ કોર્પસે ટાંકીને એન્કાઉન્ટરનો અહેવાલો પણ આવ્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.